જે વંથલીના કલ્યાણ દાદા, કે જેણે ઘણા બધાને આપણા ગૃહસ્થોને સત્સંગ કરાવી અને સાધુ કર્યા, એવા કલ્યાણ બાપાનું ઘર હતું.
નીલકંઠ વર્ણી પ્રથમ વખત જ્યારે વન વિચરણ કરતા કરતા વંથલી પધાર્યા ત્યારે સૂર્યકુંડમાં સ્નાન કરેલું. વંથલીનું પૌરાણિક નામ હતું વામનસ્થલી. વામનસ્થલીમાંથી વણથલી થયું, વણથલીમાંથી વંથલી થયું. જ્યારે દીક્ષા પ્રાપ્ત કરીને પીપલાણા ધામથી વંથલી પધાર્યા ત્યારે કલ્યાણભાઈએ આ ગોદડી પાથરી આપી હતી. આમના ઉપર મહારાજ બિરાજમાન થયા હતા. હરિભક્તોને જ્યારે સંશય થાય કે મહારાજ કેવા હશે, તો એ સંશયનો માત્ર ને માત્ર જવાબ છે આ પ્રસાદીની મૂર્તિ. વિશેષ વાત કરું તો તમે જે મંદિરમાં આવીને વિઘ્ન વિનાયક દેવ ગણપતિજી અને કષ્ટભંજન દેવના દર્શન કરશો એ બંને પ્રસાદીના છે. રાજા બલિનું શાસન વંથલીમાં હતું, એટલે આખા વિશ્વની અંદર માત્ર વામનજી ભગવાનનું મંદિર વંથલીમાં આવેલું છે, બીજે ક્યાંય નથી.